જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ દસ, દસમો મહિનો ને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે અગાઉથી જે કીધું હતું અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સપ્ટેમ્બરથી અગિયાર ઓક્ટોબર, એમાં ખાસ કરી અને ઘણા વિસ્તારોમાં મગફળી, કપાસ અને કઠોળના પાકમાં નુકસાની થઈ. જોકે બે હજાર ચોવીસમાં પણ છેલ્લે એન્ડમાં આવી નુકસાની જોવા મળી હતી અને બે હજાર પચીસના એન્ડમાં પણ નુકસાની જોવા મળી. એટલે આપણે આજે દસ તારીખ છે અને અગાઉથી માહિતી આપેલી હતી કે ભાઈ, અગિયાર ઓક્ટોબરથી બાર ઓક્ટોબરની અંદર સંપૂર્ણ રીતે ચોમાસું નૈઋત્યનું વિદાય લઈ લેશે. અટાણે હાલમાં એ રીતે જોવા મળે છે અને નવ તારીખથી ઘણા વિસ્તારોમાં ભૂરની લેરકી આવે છે અને આજે દસ તારીખ છે તેમાં ભૂરનો વધારો થશે. એટલે હવે ખેતીના કામ કરવાની આ સમયગાળામાં મજા આવશે અને જેથી કરતાં આપણે તમામને ખેતી કામ હવે કરી લેવા જોઈએ, કારણ કે અગાઉ આપણે ક્યાંક ને ક્યાંક તમને માવઠાની એક માહિતી આપી છે, અગાઉ પણ આપેલી છે. પણ આજે આપણે સાવ તારીખ સાથે અને ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છને કેવી રીતે અસર કરશે અને કેવી શક્યતા છે તેમના વિશે માહિતી આપશું. વારંવાર આપણે માવઠા વિશે વિડીયો બનાવવાની મહત્ત્વ નથી, પણ આજ આપણે સ્પેશિયલ વિડીયો બનાવી દેશું, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ત્યાં તારીખ સુધી ખેતી કામ કરવામાં કોઈ જાતની અફવાનો સામનો ના કરવો પડે. પણ ખાસ મિત્રો કે આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા ઓલ ગુજરાત સૌરાષ્ટ્રના કચ્છના ખેડૂત સુધી પહોંચી શકે અને આવનાર સમયની અંદર જે માવઠા છે તે આપણે એમને સચોટ તારીખ અને સારી રીતે સારી રીતે માહિતી દઈ તો ક્યાંક ને ક્યાંક એની નજર મારીએ. એટલે હવે બે હજાર પચીસના ચોમાસાની અંદર આપણે જે હેવીમાં વરસાદ કીધા હોય તો એમાં ક્યાંક ને ક્યાંક સિસ્ટમો આવી છે, પણ આ ઓછો વધારે વરસાદ થયો. પણ એવી જ રીતે મિત્રો કે કસ કાતરાની તારીખ છે, એ તારીખની આસપાસ કંઈક તો અસ્થિરતામાં ફેરફાર થાય અને શક્યતા બંધાતી હોય. એટલે આપણે અહીંયા કોઈ અફવા નથી ફેલાવી અને ખેડૂત ભાઈઓને ડરાવવાના નથી. પણ મિત્રો, આપણી ચેનલની અંદર, ખેડૂત ચેનલની અંદર અગાઉથી જ હું તમને કહેતો આવું છું કે હું જ્યારે પણ તમને આગાહી કે માહિતી આપીશ તો એ આગતરી આપીશ, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓ કંઈક આયોજન આયોજન કરી શકે. એટલે જે આ કસ કાતરા છે એના માવઠા રૂપે જે વરસાદ છે એ આપણે અગાઉથી જો આપણે ચેનલની અંદર કીધેલું તો હશે, પણ આપણે તારીખનું સચોટ તાણ નહોતા આપી શકતા કે હજી એની આજુબાજુમાં થઈ કે ક્યારેક એવું બને કે આપણે કસકાતરો ધાર્યો હોય ત્યાંથી ચોવીસ છત્રીસ કલાક આગળ પાછળ થતો હોય. એટલે આ આપણે તારીખો આપતા હતા પણ એક અટકર આપતા હતા, પણ એટલે કેવો વરસાદ થાય એ પણ આપણે નહોતા કહી શકતા. પણ હવે આપણે એનો ખુલાસાપૂર્વક તમને માહિતી દઈએ તો મિત્રો, પેલું માવઠું છે, આમ તો માઠવા માવઠાની શરૂઆત કઈ કે અસ્થિરતામાં ફેરફાર કઈ, તો બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ તારીખ બે એવી હશે, તેમાં છૂટું છવાયું અને ક્યાંક વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા છૂટી ક્યાંક મીડિયમ માવઠું થાય એવી શક્યતા છે બાવીસ અને ત્રેવીસ તારીખ. આ મિત્રો ખાસ તારીખ નોંધ લેજો આપણા ઓક્ટોબરની બાવીસ ત્રેવીસ તારીખ.
બાવીસ ત્રેવીસ તારીખે સીમિત વિસ્તારો પૂરતું અથવા છૂટું છવાયું માવઠું થાય એવી શક્યતા છે અને અથવા કદાચ હવામાન સપોર્ટ ના આપે તો વાદળછાયું વાતાવરણ થાય અને છાટાછૂટી પણ કરી શકે. આ બાવીસ ત્રેવીસ તારીખની વાત છે. પછી મિત્રો આ મહિનાની એન્ડમાં, ઓક્ટોબરના એન્ડમાં છવ્વીસથી ત્રીસ, એમાં ખાસ મિત્રો છવ્વીસથી ત્રીસ છે એ આપણે ક્યાંક ને ક્યાંક અગાઉથી આપણે માહિતી આપી છે કે આપણે હેવી માવઠું દેખાય છે કસકાતરા આધારિત. પણ મિત્રો સત્ય વાત એ છે કે આમાં જે માવઠા થતા હોય, ચોમાસું આપણે ચોમાસાની બિલકુલ સંપૂર્ણ રીતે વિદાય થતી હોય તે પછી જે માવઠાના કસકાતરા થયેલા હોય એમાં પચાસ ટકા ગુણવત્તા રહેતી હોય, કારણ કે શિયાળાનું હવામાન આવી જતું હોય, કસકાતરો ના વરસી શકે અને ક્યાંક સામો જે કાતરો થયો હોય તે કાતરા રૂપે થઈ અને વયો જતો હોય. પણ આ જે છે તાપમાન છે એ તાપમાન સપોર્ટ આપશે અને ક્યાંક ને ક્યાંક આપણે જોઈ તો દરિયામાં તાપમાન પણ છે, એટલે સિસ્ટમ બને તો છવ્વીસથી ત્રીસ તારીખની અંદર ઘણા વિસ્તારો અને એ જો છવ્વીસથી ત્રીસની અંદર કોઈ મોટી સિસ્ટમ બની, જોકે આપણે શંકા છે કે એમાં સિસ્ટમ બનશે, જો કોઈ સિસ્ટમ બની અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીમાં તો ઓલ ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ માવઠાની અસર જોવા મળશે. પણ હાલ મિત્રો આપણે પચાસ ટકા આ માહિતી અને આગાહી સમજી અને કાર્ય કામ કરવાના છે, જેથી કરતાં આપણે ત્યાં નજીક જઈ તો આપણે સાવ આપણે સોશિયલ મીડિયાની અંદર આની માહિતી મળી જશે. કારણ કે મિત્રો આપણે કોઈ નજીકથી માહિતી નથી દેતા, કારણ કે માથે આવે ને હું તમને આગાહી દઉં તો ખેડૂતને કંઈ કામ નથી આવી શકતું. એટલે અગાઉથી તમને તારીખ આપું છું કે બાવીસ ત્રેવીસ ઓક્ટોબર મહિનાની અને છેલ્લે આ મહિના ઓક્ટોબરના એન્ડમાં છવ્વીસથી ત્રીસ તારીખ, એમાં ખાસ મુખ્ય તારીખ હશે ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છને અસર કરે એવું સિત્તાવીસથી અઠ્ઠાવીસ તારીખ. એ અડતાલીસ કલાક કદાચ મોટી સિસ્ટમ બને તો આપણે ક્યાંક ને ક્યાંક નુકસાનીનો સામનો પણ કરવો પડે, આવી શક્યતા છે. પણ એ નજીકના દિવસોની અંદર આપણે એને વધારે આપણે મહેનત કરી અને તમને તાણ આપશું. પણ અટાણે પચાસ ટકા ગણતરી કરીને હાલવાનું, હવામાન સપોર્ટ આપશે તો આ ઘટના બની શકે અને ક્યાંક ને ક્યાંક આપણે થોડોક તોફાની વરસાદ પણ થાય આવી ભીતિ પણ છે. પણ મિત્રો વાવાઝોડાનો કોઈ મોટું વાવાઝોડું આવે ને આપણા ઉપર ખતરો છે એવું હાલમાં આપણે નથી લાગતું, પણ નજીકના દિવસોમાં આપણે પવનની દિશા અને કોઈ સંદર્ભ જોઈ અને નક્કી કરશું કે હકીકત શું છે. પણ અત્યારે આપણા ઉપર એક ખતરો સમજી અને આગળ ખેતી કાર્ય કરવા જોઈએ અને આપણા આગળ હજી ઘણો ટાઈમ છે. આજે દસ તારીખ છે અને બાવીસ ત્રેવીસ વાળું છે તો સામાન્ય છે, ક્યાંક સીમિત વિસ્તાર પૂરતું જોવા મળે ને કદાચ અસ્થિરતામાં ફેરફાર આવે, વરસાદ ના થાય અને છાટાછૂટીએ થાય, પણ ખાસ આપણે ડર રાખવાનો છે એ છવ્વીસથી ત્રીસ તારીખનો. એટલે મિત્રો આ તમને માહિતી દેવાનો પ્રયત્ન કર્યો. કોઈ મિત્રો આની અસમજ ઊભી ના કરતા કે આપણે કોઈ અફવા નથી ફેલાવતા અને ખેડૂતને ડર નથી ઊભો કરતા. આ તો એક મહેનત છે કસકાતરાની. અગાઉથી માહિતી તમને આપું તો તમને ક્યાંક ને ક્યાંક કામ આવી શકે. એટલે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.